ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ હાલ જોવા પણ મળી રહ્યો છે અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. Girsomnath વેરાવળના લીલાશાહ નગર સોસાયટીમાં પાણી પણ ભરાયા છે. હાલ ભારે વરસાદની પરિસ્થિતિ ગીર સોમનાથમાં છે, ત્યારે સોસાયટીઓમાં ગોઠણ સુધીના પાણી પણ ભરાયા છે અને અંદાજે 100થી પણ વધુ લોકોના ઘરમાં પાણી ભરાયાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ગીર સોમનાથના દ્રશ્યો છે, વેરાવળના દ્રશ્યો, લીલાશાહ નગર સોસાયટીના દ્રશ્યો છે. આ સોસાયટીમાં પાણી ભરાયા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસામાં આવા જ પ્રકારની સ્થિતિ અહીં જોવા મળતી હોય છે અને પાણીને દૂર કરવા માટે અહીં પંપ પણ મૂકવામાં આવ્યા છે. એટલે તંત્રની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે દર વખતે આ સોસાયટીના રહીશોને ભોગવવાનો વારો આવે છે, ત્યારે શા માટે કોઈ નિરાકરણ નથી લાવવામાં આવતું તે પણ સવાલ અહીં જોવા મળી રહ્યો છે. અને હાલ અંદાજે 100થી પણ વધુ ઘરોમાં પાણી ભરાયા છે. પાણી કાઢવાના પંપ પણ અહીં મૂકવામાં આવ્યા છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મિતેશ પરમાર જોડાઈ ગયા છે. મિતેશ, ગીર સોમનાથમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે લીલાશાહનગર સોસાયટીમાં પાણી ભરાયા છે.
જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લામાં જ હવામાન વિભાગની આગાહી મુજબ વડુ મથક વેરાવળ પંથકમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે વેરાવળ નગરપાલિકાના જે વોર્ડો છે તેમાં પાણી ભરાયા છે. વેરાવળ એસટી વિસ્તારમાં જે લીલાશાહ નગર આવ્યું છે તે સંપૂર્ણ પાણીમાં તરબતોડ જોવા મળી રહ્યું છે. લીલાશાહ નગરના 100થી વધારે ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર કાગળ ઉપર જ થઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો અન્ય વેરાવળના વોર્ડ નંબર 7માં જે સતીમા મંદિર આવેલું છે તેની નજીક પણ જે તમામ ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. અનેક વખત પાલિકા તંત્રને રજૂઆત છતાં કોઈ પણ નગરસેવક સ્થળની મુલાકાતે આવ્યું નથી. તો આ રીતે જે પાલિકા તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી છે તે માત્ર કાગળ ઉપર થઈ રહી હોય તેવું લોકોમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. જી
જી, આભાર મિતેશ સમગ્ર માહિતી માટે. તો સોસાયટીના દ્રશ્યો, લીલાશાહનગર સોસાયટી કે જ્યાં પાણી ભરાયા છે અને 100થી વધુ ઘરોમાં પાણી ભરાયા છે, એટલે સ્થાનિકોમાં ચોક્કસથી રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ પવન અઢિયા, હું વેરાવળ લીલાશાહ નગરમાં રહું છું. અહીં છેલ્લા 25 વર્ષથી પાણીની સમસ્યા રહી છે. 3-4 ઇંચ વરસાદ પડે તો આખું લીલાશાહ નગર ભરાઈ જાય છે પાણી. છેલ્લા 25 વર્ષથી અમે આટલી રજૂઆતો કરીએ છીએ નગરપાલિકાને, પણ દર વખતે પાણીનો પંપ મૂકી જાય, થોડું પાણી કાઢે, પાણી જાય ન જાય, વળી પાછી એને એ સમસ્યા. જો એ ગયા આજે કાલે કાઢીને તો પાછું એટલું ને એટલું પાણી છે. એટલે આ સમસ્યા કાયમી છે, એટલે કાયમી નિકાલ થાય એવી અમારી નમ્ર અરજ.
કાકા, કેટલા દિવસથી પાણી ભરાણું છે?
અરે આ પાણી છેલ્લા અઠવાડિયાથી ભરાયેલું છે, પાણી પાછું નીકળતું નથી, એટલે એટલું પાણી ગંદુ થાય છે, એટલે ગંદકી વધી જાય છે અને બીમારી પણ વધી જાય. અહીં 150 મકાન છે લીલાશાહ નગરમાં, 150 મકાન છે. એટલે એ બધાને ધ્યાનમાં રાખી અને નગરપાલિકાએ તાત્કાલિક કંઈ નિર્ણય લેવો જોઈએ.
નામ આશાબેન અઢિયા છે. હું લીલાશાહમાં રહું છું અને છેલ્લા ઘણા વર્ષથી આ સમસ્યા છે. અંદર 150 મકાન છે, પણ પાણીની કોઈ વ્યવસ્થા નથી. ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા નથી. કાયમી લગભગ તો કાયમીની જ આ પરિસ્થિતિ છે. થોડોક એ વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય. અમારે તો ઘરમાં બધાને છેલ્લે તો અડધા અડધા ગોઠણનું એટલું પાણી ઘરમાં, નકરું પાછું પાણી ગંદારું, ગટરનું જ પાણી, એકદમ ગંદકી. અહીંયા 150 મકાન છે અને આ જ પરિસ્થિતિ દર ચોમાસે. આ રજૂઆત કરીએ તો પણ કાંઈ નથી થતું. ગટરના પાણી પંપ આવે, રાતે પાણી કાઢીને હોય જાય, સવારે પાછું એનું એ જ. કોઈ કાયમી વ્યવસ્થા તો છે જ નહીં એમ. અને અમારે તો ઘરમાં પાણી ખર્ચે, ગંદુ જ પાણી એમ. ઘરમાં જો કેવું પાણી છે ગંદારું, વાહન હાલે એટલે સીધું પાણી ઘરમાં. ગટરના પાણીની કાયમીની નિકાલ તો કંઈ છે જ નહીં.
સ્થાનિકો પણ પોતાની વ્યથા કહી રહ્યા છે અને કોઈ પણ કામગીરી તંત્ર દ્વારા નથી કરવામાં આવતી તેવો આક્ષેપ પણ લગાવી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથમાં તો હાલ મેઘરાજા મહેરબાન બન્યા છે અને તેના જ કારણે સોસાયટીમાં પાણીના દ્રશ્યો જોવા મળ્યા. સાથે જ વેરાવળના વોર્ડ નંબર 7માં પણ લોકોના ઘરમાં પાણી ઘૂસ્યાના દ્રશ્યો સામે આવ્યા. સવારથી જ આજે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને પાણીનો નિકાલ ન થતો હોવાથી દરેક જગ્યાએ આ સમસ્યા સર્જાઈ રહી છે. પાલિકા તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પણ હવે નજરે પડી રહી છે. જે મોટા મોટા વણકા ફૂંકવામાં આવી રહ્યા હતા તે વરસાદમાં હવે ધોવાઈ રહ્યા છે, કારણ કે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કોઈ નગરસેવક હજુ સુધી મુલાકાતે નથી આવ્યા તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. રોડ રસ્તા ઉપર પાણી ભરાયા છે અને ઘણી સોસાયટીઓમાં પણ પાણી ઘૂસ્યાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને જ્યારે રસ્તા ઉપર પાણી ભરાયા છે તો વાહન ચાલકોને તેમાંથી પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગોલરાણા ચોકડીથી સતીમા મંદિર સુધી ઠેર ઠેર ગટરના ઢાંકણા પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે.
ત્યારે હાલ આ ગીર સોમનાથના દ્રશ્યો છે, વેરાવળના દ્રશ્યો છે કે જ્યાં સોસાયટીઓમાં પાણી ભરાયા છે અને રોડ રસ્તા ઉપર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અને ખાસ ગોલરાણા ચોકડીથી સતીમા મંદિર સુધી ઠેર ઠેર રસ્તા ઉપર ગટરના ઢાંકણા પણ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ચાંદીપુરમ વાયરસનો કહેર હવે